ધરમપુર નગરપાલિકા ખાતે સંચાલિત મહારાણા વિજયદેવજી સ્પોર્ટ્સ સંકુલમાં આજરોજ રાજ્યના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાનમાં આયુષ્માન વય વંદના કાર્ડ વિતરણ અને કેમ્પ યોજાયો. તારીખ ત્રીસ નવેમ્બર શનિવારના રોજ બે કલાકની મળતી માહિતી મુજબ, આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ હવે સિત્તેર વર્ષથી કે તેથી વધુ ઉંમરના તમામ નાગરિકોને આયુષ્માન વય વંદના કાર્ડનો લાભ મળશે. જે અંતર્ગત આજરોજ વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે નગરપાલિકા સંચાલિત મહારાણા વિજયદેવજી સ્પોર્ટ્સ સંકુલમાં પ્રધાનમંત્રી વય વંદના કાર્ડ અને કેમ્પ રાજ્યકક્ષાના વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિતના વિવિધ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આયુષ્માન વયવંદના કાર્યક્રમ આજે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે રાખવામાં આવ્યો હતો. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આયુષ્માન ભારતનો કાર્ડ દેશના દરેક નાગરિકોને આપીને પાંચ લાખ સુધીનું એમનું આરોગ્યનું કવચ પૂરું પાડ્યું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે અનેકો યોજનાઓ આપીને આ ગરીબોનું કલ્યાણ કર્યું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને આ આયુષ્માન કાર્ડ આપવાનું નક્કી કર્યું છે, ત્યારે સમગ્ર દેશની અંદર સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને, એની અંદર ડૉક્ટર હોય કે શિક્ષક હોય કે તમામ પ્રકારના લોકો, એને એક પણ રૂપિયાના આવકના પુરાવાની જરૂર ના મળે, એક પણ આધાર પુરાવાની જરૂર જરૂર ના મળે. માત્ર ને માત્ર એનો આધાર કાર્ડ મોબાઈલ સાથે લિંક હશે અને આયુષ્માન ભારતનો કાર્ડ મળશે. અને એની ખાસ વિશેષતા એ છે કે જ્યાં સુધી એકવાર સિત્તેર વર્ષથી વધુના વયના લોકોને આયુષ્માન ભારતનો કાર્ડ નીકળી ગયો હશે, એને આજીવન સુધી આ કાર્ડ ચાલતો રહેશે અને ક્યારે પણ રિન્યૂ કરાવવાની જરૂર ના પડશે. તો આપના થકી હું દરેકને વિનંતી કરું છું, દરેક ગામની અંદર, તમારા જિલ્લાની અંદર આવા એક પણ લોકોનો કાર્ડ બાકી ના રહી જાય જોવાની સૌની જવાબદારી છે. આપના થકી તમામને અપીલ કરું છું કે સરકારે જે યોજના કરી છે એનો પૂરેપૂરો લાભ લો.
ખાસ કરીને ગરીબ આદિવાસી વિસ્તાર છે ધરમપુર અને કપરાડા, અહીંના લોકોને કેટલો ફાયદો રહેશે આના?
દેશના તમામ નાગરિકોને અને ખાસ કરીને આદિવાસી લોકોને એને જાગૃતતા માટે મેં મારા પ્રવચનની અંદર પણ કહ્યું હતું કે પહેલાં જે ઘૂંટણનો દુખાવો હતો તે આયુર્વેદિક દવાઓ લઈને એ સારું કરી દેતા હતા, પરંતુ હવે પછીની નવી ટેકનોલોજીને લઈને એના ઘૂંટણ પર રિપ્લેસમેન્ટ થાય છે. વલસાડની અંદર પણ ઘણી બધી હોસ્પિટલ આવી છે, લગભગ અઠ્યાસી જેટલી હોસ્પિટલની અંદર આયુષ્માન ભારતનો કાર્ડ ચાલે છે. નજીકમાં નવસારી છે, સુરત છે, તમે ક્યાં પણ જાઓ, હવે આદિવાસી ભાઈઓને બહેનોને હવે આવી તકલીફમાંથી મુક્ત કરવા માટે તમે આયુષ્માન ભારતનો કાર્ડ લઈને જશો, એનું ઓપરેશન વિનામૂલ્યે થઈ જશે.